નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા ભાવ તમને મળતા રહે. રાજકોટ 1000થી 1480, તલોદ 960થી 3700, મોડાસા 1000થી 1751, રાપર 971થી 1206, સિદ્ધપુર 1200થી 1270, બહુચરાજી 1142થી 1271, બોટાદ 1050થી 1445, મહેસાણા 940થી 1550, ભચાઉ 950થી 1300, વાંકાનેર 900થી 1505, પાંથાવાડા 1003થી 1300, ડીસા 1100થી 1251, હળવદ 1000થી 1432, વિરમગામ 1289થી 1415, વિજાપુર 970થી 1451, થરાદ 1050થી 1500, ધાનેરા 985થી 1265, થરા 1000થી 1581, વિસનગર 910થી 3535, કડી 1271થી 1426, લાખાણી 1000થી 1390, હારીજ 1150થી 1241, અંજાર 1020થી 1388, પાટણ 1000થી 2111, દિયોદર 700થી 1450, ભાભર 975થી 1420, ઊંઝા 900થી 4700.